ભગવાનના ચરણારવિંદની રજ મળે એટલે વિદુરજી મહારાજે મસ્તક ઉપર રાખી છે પાદુકાઓને. એક રાત્રિ ભગવાનના અંતરંગ સખા ત્યાં રોકાયા છે અને એ સમયે વિદુરે પ્રશ્ન કર્યો, ઉદ્ધવજી મહારાજ, ભગવાનનો કોઈ સંદેશો હોય તો મને સંભળાવો ને, ભગવાને કંઈ જ્ઞાન આપ્યું હોય તો મને સંભળાવો ને. અને એ સમયે ઉદ્ધવ કહે છે કે વિદુરજી મહારાજ, તમારે જ્ઞાન સાંભળવું હોય તો તમે ગંગાના કિનારે મૈત્રેય ઋષિના આશ્રમમાં જાઓ, ભગવાને તમારી ભલામણ કરી છે, માટે તમે ત્યાં જાશો તો તમને જ્ઞાન મળી જશે. સવારનો સૂર્ય ઉદય થયો અને વિદુરજી મહારાજ નિત્ય કર્મ કરી પરવારી અને નીકળી ગયા અને સીધા ગયા મૈત્રેય મહારાજ પાસે. મૈત્રેય મહારાજ પાસે એનો સંદેશો લેવા માટે ગયા અને એ સમયે મૈત્રેય મહારાજ પોતે વક્તા બન્યા અને વિદુરજી મહારાજ શ્રોતા બન્યા છે. પેલો વેલો પ્રશ્ન વિદુરે મૈત્રેય ઋષિને કર્યો અને ભાગવતકાર લખે છે, સુખાય કર્માણિ કરોતિ લોકો યદક્તયુક્તમ ભગવાન વદેન. પેલો પ્રશ્ન એ કર્યો કે મહારાજ, મને એ જવાબ આપો કે આ જગતમાં માણસ સુખી કેમ થાય છે અને માણસ દુખી કેમ થાય છે? સુખાય કર્માણિ કરોતિ લોકો. મહારાજ, આ દુનિયામાં માણસ સુખી અને દુખી કેમ થાય છે? ત્યારે મૈત્રેય ઋષિ બોલ્યા છે કે વિદુરજી મહારાજ, આ જગતનો માણસ સુખી પણ પોતાની જાતે થાય છે અને દુખી પણ પોતાની જાતે જ થાય છે. અહીંયા જીવનમાં કોઈ કોઈને દુખી નથી આપતું અને કોઈ કોઈને સુખ નથી આપતું. અહીંયા સૌ લોકો પોતપોતાની જાતે સુખી બને છે અને સૌ લોકો પોતપોતાની જાતે દુખી બને. કારણ જેવું કર્મ કરે એવું ફળ ભોગવે, એમાં કોઈ સંશય નથી. એટલે ભગવાન ગીતાજીમાં બોલ્યા, કર્મણ્યેવાધિકારસ્તે મહાફલેષુ કદાચન. જેવું કર્મ કરો એવું ફળ ભોગવો. આંબો વાવો તો કેરી મળે, પછી બાવળીઓ વાવીને એમ તમે કેરીની રાહ જોવો વૈશાખ મહિનામાં તો કઈ કેરી હોય નહીં, ત્યાં ત્યાં કાંટા જ હોય. એટલે જીવનમાં કર્મ સારા કરજો. કર્મથી માણસ ગતિને પામે છે, કર્મથી માણસ મોક્ષને પામે છે. ત્યારબાદ મૈત્રેય ઋષિ મહારાજ આ જગતની ઉત્પત્તિની કથા બતાવે. જગતની ઉત્પત્તિમાં ભગવાન નારાયણે એની નાભીમાંથી એક કમળની ઉત્પત્તિ કરી અને એની ઉપર ચાર મુખવાળા બ્રહ્માની ઉત્પત્તિ કરી અને બ્રહ્માને કહે છે કે જાઓ તમે સજીવ સૃષ્ટિની રચના કરો. અને સજીવ સૃષ્ટિની રચના કરે એ સમય બરાબર બ્રહ્માજીએ મૈથુની સૃષ્ટિની ઉત્પત્તિ કરવાનો વિચાર કર્યો, આરંભ થયો. મનુ અને શતરૂપા રાણી આદિ માનવ, બ્રહ્માજીએ પોતાના પુત્ર મનુને આજ્ઞા કરી કે જાઓ તમે મૈથુની સૃષ્ટિથી આ જગતનું ભરણ પોષણ કરો, આ જગતને આગળ ચલાવો, આ જગતમાં વંશનો વિસ્તાર કરો. અને ત્યારે મનુ મહારાજે કીધું કે પિતાશ્રી, તમે કહો એમ હું આ મૈથુની સૃષ્ટિનું સ્વીકાર કરી લઉં, પણ મારે મારા દીકરાઓ થાય એને રહેવા માટે જગ્યા ક્યાં આપે? કારણ ધરતી જળમાં લીન છે, તો જ્યાં સુધી ધરતીને બહાર ન લાવો ત્યાં સુધી હું શું કરું? અને એ સમયે ભગવાન બ્રહ્માજીએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી અને ભગવાન નારાયણ સૌથી પહેલા વરાહ અવતાર લઈ અને પ્રગટ થયા. બોલીએ વરાહ નારાયણ ભગવાન કી જય. ભગવાન વરાહ અવતાર ધારણ કર્યો. ભગવાન એ જળની અંદર રહેલી એ પૃથ્વીને લેવા માટે ગયા અને એ સમયે જ્યારે પૃથ્વીને લેવા માટે જાય, પૃથ્વીને દાઢ વડે ખેંચીને બહાર આવે, એ સમયે માર્ગની અંદર એક હિરણાક્ષ નામનો અસુર આવ્યો. હિરણાક્ષ નામનો અસુર આવ્યો અને એ અસુર ભગવાનને કહે છે, ધરતી છોડી દે, ધરતી છોડી દે, ધરતી છોડી દે, મારી છે, મારી છે, મારી છે કહેતો આવે છે. ભગવાન કહે છે હજી આને બહાર લઈને ગયો નહીં ત્યાં તો મીંડો કેવા મારી મારી મારી. અને આપણે એ જ કહીને આ શેઢે ઉભા રહ્યો, હામો શેઢો દેખાય ને ત્યાં સુધી મારી, મારું હોય ને ભેગું આવે, આ યાદ રાખજો. હં, મારું હોય એ ભેગું આવે છેક સુધી. અહીંયા કોઈ ભેગું નથી આવતું. આ જમીનની ક્યાં વાત કરવી, જેની હારે આપણે રહીએ છીએ ને એ દીકરા દીકરીઓ હારે નથી આવતા, પત્ની હારે નથી આવતી, મા બાપ હારે નથી આવતા. એ બધા હગા છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી આમાં પ્રાણ છે ત્યાં સુધી. જ્યાં સુધી આમાં શ્વાસ છે ત્યાં સુધી બધા હગા છે. એટલે ભોજા ભગત લખે છે, જીવને શ્વાસ તણી સગાઈ, પછી ઘરમાં ઘડી ન રાખે ભાઈ. જીવને શ્વાસ તણી સગાઈ, પછી ઘરમાં ઘડી કઈ ન રાખે. શ્વાસ ગયો એટલે પૂરું થયું. અમરેલીની બાજુમાં ફતેપુર ગામ છે અને એ ફતેપુરમાં પટેલ પરિવારમાં એક ભોજા બાપા થઈ ગયા. મૂળ એ અહીંયા જેતપુરની બાજુમાં દેવકી ગાલોડ ત્યાંના ભોજા ભગત. અને આમ તમને બહુ ટૂંકી ભાષામાં કહું તો જલારામ બાપાના ગુરુ, વીરપુરમાં જલારામ બાપા એના ગુરુ ભોજા બાપા. પટેલ સમાજનું એક ઘરેણું છે, સાવલિયા પરિવારનું એક નાક છે સાહેબ. એની કીર્તિ છે, એનો એક ચાંદ, એક સૂર્ય છે ભોજા ભગત.
એણે બે ભક્તો આપ્યા, ભોજલરામ અને વાલમરામ. એણે ભોજા બાપાએ જલારામ અને વાલમરામ બે ભક્તો આપ્યા. એમાં જલારામ બાપાનો ડંકો એને આખા ધરતી ઉપર વાગી રહ્યો. કારણ જોડીને દંડ, જોડીને દંડ છે હશે સાહેબ. જ્યાં સુધી એ જોડી હશે ત્યાં સુધી જલારામ બાપાના વીરપુરમાં એ અન્ન ક્ષેત્ર એમનેમ ચાલ્યા જ કરે. વિચાર તો કરો, આ ભારતમાં એક એવું મંદિર છે કે જ્યાં કોઈ માણસનો એક રૂપિયો લેવામાં નથી આવતો. કોઈ માણસ આવે ત્યાં નથી દાન પેટી, નથી ત્યાં તમારું શ્રીફળ સ્વીકારાતું, કઈ નહીં, કશું સ્વીકારવામાં ન આવે સાહેબ. પણ જ્યારે ગુરુ સમર્થ હોય ત્યારે થાય સાહેબ. એટલે ક્યારે એવું જિંદગીમાં કેવું નહીં આ મારું છે મારું છે. કારણ દીકરા દીકરીઓ આપણા નથી થયા, પત્ની આપણી નથી થઈ, મા બાપે આપણા નથી થયા, કોઈ દિવસ કોઈ કોઈનું થયું જ નથી. નકર તો આપણને ઘરમાં ન રાખે મરી ગયા પછી. આ સ્વાર્થના બધા સગા છે. આ સમાજમાં સ્વાર્થ છે ત્યાં સુધી બધા બોલશે, સ્વાર્થ છે ત્યાં સુધી પતિ પતિ કરશે, પછી કહે પતિ ગયો. સ્વાર્થ ગયો એટલે પતિ ગયો. તમે કમાતા હશો ત્યાં સુધી બધા કહેશે બાપા બાપા, પતિ પતિ. પણ તમે જેવા કમાતા બંધ થયા એટલે એને ખૂણામાં ખાટલો રાખ્યો એટલે પછી જ કહેતા હશે હવે આમાંથી છૂટીએ તો સારું. એના જ આપણા પરિવારના સભ્યો છે સાહેબ. પરિવારના સભ્યો પણ સાહેબ આપણા જોતા સ્વાર્થના સગા હોય છે. એક વખત એક ગામડામાં એક મહાત્માજી બેઠા હતા અને એક ગામડાનો એક માણસ રોજના માટે મહાત્માજી પાસે આવે, રોજ મહાત્માજી પાસે આવે, જ્ઞાનની વાતો કરે. એમાં એક વખત મહાત્માજીએ કીધું કે ભાઈ સાચું કહું, આ સંસાર છે ને સાવ એટલે સાવ સ્વાર્થીલો છે, એ કોઈ કોઈને પ્રેમ કરતા નથી, હાવ સ્વાર્થીલા છે. કામ કરીને તું મારી ભેગો વ્યાઈને ભગવા કપડાં પહેરે. અરે ના હો મહારાજ, મારા સભ્યો તો મને પ્રેમ કરે છે, મારી પત્ની, મારા બાળકો, મારા મા બાપ, આ બધાય મને પ્રેમ કરે છે. મહાત્માજી કહે છે તારો વેમ છે, કોઈ કોઈને પ્રેમ કરતું નથી, સ્વાર્થ હોય ત્યાં સુધી પ્રેમ હોય છે, અને જ્યાં સ્વાર્થ હોય ત્યાં પ્રેમ ન હોય કોઈ દિવસ. અહીંયા કોઈ કોઈને પ્રેમ નથી કરતું. એક કામ કર, તું મારી ભેગો આવતો રહે. પણ એ સમયે પેલો માણસ ન માન્યો એટલે ભગવાન એ મહારાજ કહે છે કામ કર, તારે જોવું હોય કે તારા ઘરના પ્રેમ કરે છે કે નહીં, એ હું તને એક વાત શીખડાવું, એ તું કર તો થઈ જાય, તને કેટલો પ્રેમ કરે છે. શું કરવાનું મહારાજ બોલો? હું તને શ્વાસ રોકવાની એક ક્રિયા શીખડાવી દઉં, તારે એક વખતના સમયે ઘરે શ્વાસ રોકી લેવાના, એટલે ઘરના લોકોને ખબર પડી જાય તું મૃત્યુ પામ્યો છે, પછી તું જોઈ લેજે શું થાય છે. ભલે મહારાજ. શ્વાસ રોકવાની ક્રિયા સમજાવી દીધી. એક દિવસ, બે દિવસ, આમ અઠવાડિયું ગયું એટલે એક વખતના સમયે બરાબર એ ઘરમાં હૂતો છે, શ્વાસ રોકી રાખ્યા અને પત્નીએ બરાબર સરસ મજાનું રસોઈ બનાવી, સરસ મજાની મીઠાઈ બનાવી અને એના પતિને લઈ અને ઓરડામાં જમાડવા જાય. જ્યાં અંદર જાય ત્યાં પતિ મરી ગયો છે.
એને ખબર નથી આને શ્વાસ રોક્યા છે, એટલે એને થયું પતિ મરી ગયો, હવે તો મૂંઝાણી, હવે શું કરું? આ બપોરનું ટાણું છે, આ રસોઈ બનાવી છે, હવે કહું હું જો અગડે જઈને હાહુ હાહરાને કહી દઉં તો મંડે રોક અકળ થવા, આ બનાવેલી મીઠાઈ હાવ એમને વહી જાય, લાવ પેલા મીઠાઈ ખાઈ લઉં અને પછી હાહુ હાહરાને કહું. પત્નીએ ભરપેટ મીઠાઈ દાબી લીધી અને પછી હાહુ હાહરાને જઈને કીધું. હાહુ હાહરાને કીધું એટલે મા બાપ છે એટલે રોવા તો મંડે જ. હવે કોણ આને જીવાડે, હવે શું કરીએ અમે, કોના આધારે જીવીએ, બધું મીંડા કેવા. એ સમય બરાબર પેલા મહાત્માજી આવ્યા એક દૂધનો પ્યાલો લઈને. દૂધનો પ્યાલો લઈને એ મહાત્માજી આવ્યા. મહાત્માજી કીધું કે તમારો દીકરો મરી ગયો, પણ મને સમાચાર મળ્યા એટલે હું આવ્યો છું, પણ આ તમારો દીકરો પાછો બેઠો થાય, પણ એક કામ કરવું પડે, જે માણસ આ દૂધ પી જાય ને એટલે તમારો આ દીકરો બેઠો થાય. કારણ જે માણસ દૂધ પીવે એ મરી જાય અને આ મરી લઈ ગયેલો છે એ જીવતો થઈ જાય. તો તમારા તમે એના મા બાપ છો, જો તમે તમારા દીકરાને જીવાડવા માંગતા હોય તો આ દૂધ પી જાઓ. એટલે મા બાપ શું બોલ્યા ખબર છે? જવાનું હતું એ તો વયો ગયો, હવે આ દૂધ પીને અમે શું કામ જાય? જે જવાનો હતો એ તો વયો જ ગયો છે. એટલે પેલા બે મા બાપ કહે છે તો એક કામ કરો ને, તમે જ પી જાઓ ને, તમારે ક્યાં કઈ દીકરા દીકરીઓ કઈ બાયડી છોકરા છે તમારે, તમે પી જાઓ ને. મહારાજ દૂધ પી ગયા અને ઓલાને કીધું, એ ભાઈ ઉભો થા, હવે જોઈ લીધું ને તે હું છે. મહારાજ હાલતા થયા ને એની વાહોમાં ઓલો નીકળી ગયો. આ બધા સ્વાર્થના સગા છે, મરી ગયા પછી બંધ બારણે મીઠાઈ ખાઈ લે છે, બારમે દિવસે જાહેરમાં ખાય છે, પણ બંધ બારણે કેટલા નહીં ખાતા હોય કોને ખબર. ઘડીક આપણે તેદી આપણે રોકકળ કરીએ તેદી એક ટાણું રસોઈ ન બનાવીએ, બાકી હાંજે પાછો ચૂલો ચાલુ જ થઈ ગયો હોય. તેથી ભૂખ્યા તો નથી દેતા હો, આપણે બાજુવાળા આપણને જમાડી જાય છે. અહીંયા કોઈ કોઈ વગરનું કાંઈ પડ્યું રહેતું નથી સાહેબ, સૌ સ્વાર્થના સગા છે. માટે ભગવાને
સ્વાર્થની સાથે જીવડા માંગ મહેરબાની.
આ સૌ સ્વાર્થના સગા છે સાહેબ આ દુનિયામાં. એટલે મારી મારી મેંડો કરવા હિરણ્યાક્ષ, એટલે ભગવાને સમજાવ્યો કે ભાઈ મારી મારી ન કરીશ, આ તો સૌ કોઈની આ માં છે અને આ કોઈ એક વ્યક્તિની નથી આ, છતાં ન સમજો. અને એ સમયે ભગવાને હિરણ્યાક્ષને માર્યો છે. ભગવાન કહે છે જેટલા મારું મારું કરે છે એ બધાય મરી જાય છે અને જેટલા તારું તારું કરે છે એ બધાય તરી જાય છે. માટે મારું મારું ન કરશો, કારણ આપણું અહીંયા કંઈ છે જ નહીં.
એ સમયે વિદુરજી મહારાજ પ્રશ્ન કર્યો, બાપજી આ હિરણાક્ષ કોણ હતો? હિરણાક્ષ તો દિતિનો પુત્ર હતો. અરે બાપજી, દિતિ તો દેવોની માતા છે, તો પછી એ અસુરોની માતા કેમ બન્યા? સાંભળો રા, આ કથા તમને વિસ્તારથી કહું. દેવોની માતા દૈત્યોની માતા કેમ બન્યા એની વાત. એક વખતના સમયે દિતિ અને કશ્યપ એના આશ્રમમાં બેઠા છે અને એ કશ્યપ અને દિતિ બે બેઠા બેઠા ત્યારે સંધ્યાનો કાળ થયો. એટલે સંધ્યાના સમયે એમણે દિતિના મનમાં કામ પ્રવેશ કર્યો. એટલે એ કામને લઈ અને દિતિએ કામ ભોગવવાની વાત કરી કશ્યપને. પણ કશ્યપ ઋષિ કહે છે કે દેવી, આ સંધ્યાનો સમય છે, એ ભજનનો સમય છે, એ ભોગ ભોગવવાનો સમય નથી, ભોજનને કરવાનો સમય નથી, આ ભજનનો સમય છે. સંધ્યાટાણું થાય ને ત્યારે કોઈ દિવસ ભોગ ન ભોગવવો અને સંધ્યાટાણું થાય ત્યારે કોઈ દી ભોજન ન કરવું. કારણ સંધ્યાના સમયે બે દેવતાઓ દુર્બળ બન્યા હોય, મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિના દેવ ભગવાન સૂર્ય. આ બેવ દુર્બળ બન્યા હોય છે, માટે કોઈ દિવસ સંધ્યાના સમયે ન ભોગ ભોગવવો ન ભોજન કરવું. પણ આપણે આખો દિવસ આપણે રામજી મંદિરે બેહીએ અને સંધ્યાટાણું થાય, આમેથી પૂજારી આવે એટલે તરત આપણે કહીએ હાલો હાલો વાળું ટાણું થઈ ગયું. આખો દી ત્યાં બેસે. નહીં તો પેલાનો સમય હતો સાહેબ કે વાડીએ ગયા હોય ને તો દી હાથમાં એકદમ દોડતા વાડીએથી આવીએ, હાથ પગ મોઢા ધોઈ અને ગામના તમામ વડીલો માતાઓ મંદિરે જતા હતા. કોઈ નગારું વગાડે, કોઈ શંખ વગાડે, કોઈ ઝાલર વગાડે, ભગવાનની આરતી થતી. અને હવે કોઈ પાસે ટાઈમ રહ્યો નથી, એટલે શું થાય છે, ઇલેક્ટ્રિક નગારા આવી ગયા. અને દી હાથમાં સંધ્યા ટાણે આરતી થાય તે જો મંદિરમાં તમે જોવા જાઓ ને તો પૂજારી, ઘંટડી, ધૂપિયું ને ભગવાન, આની સિવાય કોઈ ન હોય. હવે કોઈ રહ્યું જ નથી. આ આપણી સાહેબ સંસ્કૃતિ લોપાઈ જાય છે. નહીં તો સંધ્યા ટાણે મંદિરે જઈએ, ભગવાનના દર્શન કરીએ અને ભગવાનને ધરાવેલું જે ચરણામૃતનું દૂધ છે એ ચરણામૃતની એકમાત્ર ચમચી આપણા હાથમાં આપે ને એ પીએ ને તો આપણા રોજના રોજના પાપો બળીને ભસ્મ થતા. હવે એ બધું ભેગું મીડું થવા, પાપનો જથ્થો ભેગો મીડો થવા સાહેબ. હવે દી હાથમાં પણ ચરણામૃત લેવાનું છે, પણ પોણા સાત વાગ્યાનું, બીજું છ પિસ્તાલીસનું. હા, ચરણામૃત તો લઈએ જ છે હજી લોકો, પણ એ બીજું એવું ઓલું મોટું ચરણામૃત દી હાથમાં એટલે પછી એને ન બોલાવાય, એનો રંગ બદલી ગયો હોય, ડોલકા કીડો થઈ ગયો હોય. સમજાય છે ને ચરણામૃતમાં? મારા બાપ, આ ગામમાં પણ જો આ ભારે માર્યું ચરણામૃત લેવાતું હોય ને તો હું પ્રાર્થના કરીને જાઉં છું, આ ચરણામૃત ન લેતા, ઠાકોરજીના મંદિરનું ચરણામૃત લેજો, પણ વાડીનું ચરણામૃત ન લેતા, ગામની પાદરનું ચરણામૃત ન લેતા, નકર જીવનમાં અધોગતિ થશે.
કારણ કે સમય પરિવર્તિત થયો, માણસ સંગ દોષને લઈ અને માણસ પોતાનું જીવન હાવ વ્યર્થ કરી નાખે છે. ઘણા ઘણા લોકો દેવશીભાઈ મને એમ કે કે હું એમ કહું ને કે આવું આવું પીવાથી હું તમને ફાયદો થાય? દાદા તમને ન ખબર, આવું પીવું પડે, અમારે ધંધા હોય ને ધંધા હાટુથી. મેં કીધું કોણે કીધું ધંધા હાટુથી પીવું પડે આવું? એ કે થોડુંક આરે પી તો વેપાર થાય ને. હેનો વેપાર થાય? આ મારે ધંધો ફાટ ફાટ હાલે, મેં તો કોઈ દી ચાય ન પીધો. જરૂરી નથી સાહેબ તમે વ્યસન કરો તો તમારો ધંધો ચાલે. હું તો કહું છું તમે નિર્વ્યસની રહેશો ને તો બે ગ્રાહક તમને હારા મળશે, નકર ઓલાને ભરોસો નહીં રહે, આ પી જાય છે ને લઈને લઈને વયો જાય તો શું કરશું આપણે? એટલે તમારી સાઈડમાં કોઈ રૂપિયા નહીં દે. એટલે એના કરતા તમે વગર વ્યસની રહેશો ને તો તમારા ઉપર કોઈક માણસ ભરોસો કરશે. હા, વ્યસની બનો પણ સાહેબ ભગવાનના નામના વ્યસની બનો. તમે ભગવાનના નામના વ્યસની હશો ને તો તમારે ત્યાં આવીને કોઈક માણસ ઊભો રહેશે, અને તમે ઓલા પોણા સાત વાગ્યાના વ્યસની હશો ને તો તમારી કોઈ ઘેરે નહીં આવે, પગલું નહીં ભરે. પછી દીકરા થાય પાંત્રી પાંત્રી વર્ષના ને તોય પવણશે નહીં, કારણ ગામને ખબર હશે કે અહીંયા ન દેવાય, આ પીધલો છે, આને કઈ હોય નહીં, આ તો કઈ વેચી નાખે, કોને ખબર. દીકરાઓને વરાવા હોય ને તો નિર્વ્યસની રહેજો. બે વસ્તુ હોય સાહેબ, મંદિરમાં જતા માણસને કોઈ વ્યક્તિ જોવે ને તો પાંચ માણસની અંદર એની વાત થાય કે ભાઈ આ ફલાણા ભાઈનો દીકરો હજી વરાવાનો છો, કોઈને દીકરી દેવી તો ઘર સારું છે. એટલે પાંચ વ્યક્તિ પાંચ જગ્યાએ વાત કરે. અને તમે મદિરાલયમાં જાઓ, મંદિરમાં નહીં મદિરાલયમાં, એટલે પાંચ જણા વાત કરે, ન્યા ન દેવાય, પૈસા છે પણ સંસ્કાર ક્યાં, બધા પીધેલા છે. આ બે વસ્તુ છે સાહેબ, માટે ક્યારે વ્યસન ન કરશો, તમારો તોય વેપાર ચાલશે. સંધ્યાનો સમય ભજનનો સમય છે, ભોગનો નહીં, ભોજનનો નહીં. છતાં પણ એ દિતિ ન સમજ્યા ને એ દિતિએ કામની અંદર પ્રવેશ થયો અને એ સંધ્યાના સમયે કામ ભોગવું એટલે ચાર દોષ લાગ્યા. એ ચાર દોષને લઈ અને દિતિએ પોતાના ઉદરની અંદર અસુર આવ્યા છે. આ ચાર દોષ છે ના, તો કહે છે પેલો સંધ્યાનો દોષ, સમયનો દોષ. બીજો એના મન ઉપરનો સંયમ ગુમાયો એટલે એનો દોષ લાગ્યો. ત્રીજો પોતાના પત્ની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું એનો દોષ. અને ચોથો સંધ્યાના સમયે શિવ અને ભવાની વિચરણ કરવા નીકળે છે એટલે શિવ અને ભવાનીનો દોષ. આ ચાર દોષને લઈ દેવોની માતા એ દૈત્યોની માતા બન્યા. એના ઉદરમાં બે બાળકો આવ્યા એટલે ભલે પ્રશ્ન કર્યો આ બે બાળકો કોણ? તો કહે છે જય અને વિજય. અરે મહારાજ, જય વિજય તો ભગવાનના દ્વારપાળ છે, ઈશા માટે અસુર બન્યા? તો કહે છે સનત કુમારો જ્યારે ભગવાનના દર્શન કરવા ગયા ત્યારે એ જય અને વિજયે ભગવાનના દર્શન કરવા ન જવા દીધા, એટલે એને શાપ મળ્યો કે તમે અસુર યોનિમાં જઈ અને જન્મ પામશો.
અહીંયા પણ એક કથા મળી, અહીંયા પણ એક સંદેશો મળ્યો. કારણ કે આપણા પરિવારમાં, આપણા ગામમાં, આપણા માણસના એક માનસમાં એક ઘરી ગયું છે. ગામમાં સપ્તાહ બેહે ને એટલે પેલા દિવસે આપણે આમંત્રણ ગમે તેટલું આપીએ તોય ન આવે. એ કે હજી તો પેલો દી છે ને, બે ત્રણ દી જવા દે, જામે પછી જાહું, જામે પછી જાશું. એટલે બે જણા હાલ્યા આવતા હોય, બે જણા ઓટલે બેઠા હોય ગામની દુકાને, એટલે એ હાલ્યા આવતા હોય મંદિરે અહીંયા આવવા માટે, એ એમ કહે ને હાલો હાલો કથામાં જાય. એટલે ઓટલે બેઠા હોય શું કે હવે આજનો દી બેહો ને કાલથી જાવું, હજી આજના બધે ઠેકાણા નહીં હોય. ધર્મના કામે જનારા માણસને રોકે એને સમજી લેવું કે આપણે કઈ યોનીના છીએ, હને? કારણ શરીરમાં માણસ બે હાથ, બે પગ, બે આંખ, એક માથું આવો જ હોય, પણ સ્વભાવથી માણસ સજ્જન બને અને સ્વભાવથી માણસ દુર્જન બનતો હોય છે. માણે માટે આપણે નક્કી કરવાનું કે આપણે કઈ કાક્ષામાં આવીએ, આપણે કઈ કાષ્ઠમાં આવીએ. માણસ પોતાની જાતે નક્કી કરે. ભગવાનની ભક્તિ કરવા જતો હોય એને ક્યારેય રોકવો નહીં. શિવ અને ભવાનીનો આ એને સનત કુમારોનો શાપ મળ્યો એટલે જય અને વિજય અસુર બન્યા. ત્રણ જન્મની અંદર મુક્તિ મળવાનું એને વરદાન મળ્યું. એટલે જય અને વિજયના ત્રણ જન્મ અસુરીઓનીમાં, પેલો જન્મ હિરણાક્ષ અને હિરણ્યકશિપુ, બીજો જન્મ રાવણ અને કુંભકર્ણ, અને ત્રીજો જન્મ દંતવક્ર અને શિશુપાલ. જય વિજયના ત્રણ જન્મ, ભગવાનના ચાર જન્મ. દીકરો ભૂલ કરે એમાં બાપની પણ કંઈક ભૂલ હોય તો જ દીકરાએ ભૂલ કરી હોય, કારણ સંસ્કારમાં કંઈક ખામી રહી હોય તો જ દીકરો ભૂલ કરે, નહીં તો દીકરો ભૂલ ન કરે. એટલે એ સમયે ભગવાન કહે છે મારે ચાર જન્મ લેવાના. હિરણાક્ષને મારવા માટે ભગવાન વરાહ બન્યા, હિરણ્યકશિપુને મારવા માટે ભગવાન નૃસિંહ બને, રાવણ અને કુંભકર્ણને મારવા માટે ભગવાન રામ બને, દંતવક્ર અને શિશુપાલને મારવા માટે ભગવાન કૃષ્ણ બને છે. આમ ચાર અવતાર ભગવાનના.